Hello friends, good morning. તો સવારના 6 થઈ ગયા છે. આપણે નાહી ધોઈ પૂજાપાઠ કરીને ફ્રી થઈ ગયા છીએ. જો અહીંયા આપણી ભાખરી બને છે, આ ચા બની ગયો છે અને ઓમભાઈ વાંચવા માંડ્યા છે. તો મને એમ થયું કે ચાલો એ વાંચી લે ને થોડીક વાર ત્યાં હું ચા ને ભાખરી બનાવી લઉં. અને ભગવાન માટે જો અહીંયા દૂધ તૈયાર કર્યું છે. તો સવારની 5 વાગ્યાની આપણી શરૂઆત થઈ ગઈ છે કામની. જેમ કીધું એમ કે વહેલું ઉઠવું પડે ને. જો કે મમ્મા મસ્ત મસ્ત આછી આછી બિસ્કિટ જેવી ભાખરી કરી દેજે, એટલે આપણે જો બિસ્કિટ જેવી ભાખરી અને ચા ભાઈને ખવડાવી દઈએ એટલે પછી એ વયા જાય સ્કૂલે. અને આપણે આજે ઘણું કામ કરવાનું છે, પણ સ્ટાર્ટ ક્યાંથી કરવું એ જ મગજમાં કે આજ કયું કામ ઉપાડીએ એમ. એટલે બધાને વહેલી સવારના ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ચાલો બધા નાસ્તો કરવા માટે સવાર સવારનો ચા અને ભાખરીનો નાસ્તો. ઘણાને આદત હોય કે સવારમાં ચા અને ભાખરી ના મળે ને તો એનો દિવસ સારો જાય જ નહીં. જેમ કે હું નાની હતી ને ત્યારે મને આદત હતી કે સવારમાં મારા મમ્મી ચા અને ભાખરી મને દે નહીં ને ત્યાં સુધી મને મજા ના આવે કંઈ કામ કરવાની. અત્યારે મારા ઓમની એવી આદત છે કે સરસ મજાની ચા અને ભાખરીનો નાસ્તો થઈ જાય ને પછી જ એને ગમે સ્કૂલે જવું. ચાલો આપણે આ મસ્ત મસ્ત ભાખરી થઈ ગઈ છે, એકદમ બિસ્કિટ જેવી. જો એકદમ બિસ્કિટ જેવી ભાખરી છે. ઓમભાઈને આજે બિસ્કિટ જેવી ભાખરી ખાવી છે. આ ઓમભાઈ માટે ભાખરી તૈયાર તો થઈ ગઈ છે, પણ આપણે ભગવાનને ભાખરી અને મીઠું દૂધ ધરવાનું છે. એટલે હું પહેલાં આ મીઠું દૂધ અને ભાખરી ધરી લઉં, પછી ઓમભાઈને આ એનો કપ એક ચા છે એ મળશે, ત્યાં સુધી નહીં મળે. અને જો આપણી બીજી ભાખરી મારા માટે તૈયાર થઈ ગઈ છે, જો. પછી અમે મમ્મી દીકરો નાસ્તો કરી લઈએ. ચાલો તો સવાર સવારમાં આપણે અહીંયા ઓમભાઈનો નાસ્તો તૈયાર કર્યો છે, અથાણું, ચા અને ભાખરી. અને આપણી ભાખરી પણ હમણાં તૈયાર થઈ જાય એટલે આપણે દૂધને ભાખરી ખાઈ લઈએ. આજે તો સવાર સવારમાં નક્કી જ કર્યું હતું કે બધું કામ કરીને પાપણ વણવા છે. જો આપણા ખીચી બાફવા મૂકી દીધી છે ને, એક ઘાણું આપણી ખીચી છે ને ઓલરેડી બફાઈ ગઈ છે અને અહીંયા પાપણ વણવાની ફૂલ તૈયારી છે. અને ઘડિયાળમાં છે ને 7:15 થયા છે, 7:30 થાય ને ત્યાં બધી ખીચી બફાઈ જાય ને એટલે બેસી જાવ પાપડ વણવા, કારણ કે હવે પાપડની સિઝન આવી ગઈ છે તો ધીમે ધીમે થોડો થોડો કરીને સ્ટોક કરી લઈએ, એટલે પછી ક્યાંય આગળ પાછળ ક્યાંય જવાનું હોય તો પછી પાપડની ટેન્શન નહીં. એટલે આજ મેં નક્કી કર્યું બધુંય જો કપડાની બધુંય એમનેમ પડ્યું છે, છતાંય આપણે છે ને પાપડ વણવા બેસી જવાનું છે. આજ જેમ થાવું એમ થાય આખો દિવસમાં, ભલે ગમે એવો થાક લાગે કે ગમે એવો હાથ દુખે, પણ આપણે પાપડ વણી નાખવા છે. ને જો અહીંયા જોઈ લઈએ બફાણું છે કે નહીં. થોડીક વાર રાખીએ એટલે સરસ બફાઈ જાય.
ઓલરેડી આપણી ખીચી બફાઈ ગઈ છે. ચાલો આપણે એને લઈ અને સરસ રીતે પાછી ગરમ છે ત્યાં પેક કરી દઈએ. સારું, ચાલો તો ઓલરેડી આપણે પાપડ વણવા માંડ્યા છીએ અને આટલા પાપડ વણાઈ પણ ગયા છે. બહુ સ્પીડ રાખું છું કે જલ્દી જલ્દી પાપડ વણાઈ જાય, તો બીજી વખત પણ થોડુંક કામકાજ કરી અને પાછી ખીચી બનાવી અને ભેગા ભેગી આજ વણી જ નાખું એમ. એટલે જો બહુ સ્પીડ રાખીએ છીએ પાપડની. કે દિવસનું એમ થતું હતું કે હવે પાપડ ક્યારે વણશું, ક્યારે વણશું, તો વસંતનો ફોન આવી ગયો વાડીએથી કે હવે પાપડ વણી નાખજો થોડાક. મેં કીધું હા, હવે કંઈક આમાં ઋતુ ખુલ્લી થાય એટલે પછી વણી નાખીએ. એટલે પછી આજે મને એમ થયું કે ચાલ ને હવે આજે વણવા ને કાલે વણવા. જો થઈ ગયો ને આપણે ઓલરેડી પાપડ તૈયાર. તો આવી રીતના આખી સાડી ભરવાની છે પાપડની આજ. સારું, ચાલો તો આપણે બધું કામ પતાવી અને સાંજની રસોઈની ફૂલ તૈયારી કરી દીધી. આજે સાંજની રસોઈમાં શું છે કહું? આજે સાંજની રસોઈમાં મસ્ત મસ્ત પકોડા અને ચટણી છે. જો પકોડા માટે ચટણી કમ્પ્લીટ રાખી છે અને બટેટા બાફવા મૂકી દીધા છે. ને મારે છે ને મંદિરની ગાય દોવા આજે જવાનું છે, તો હું જાઉં છું મંદિરની ગાય દોવા અને આવી અને પછી બધી પકોડા ઓમભાઈ બ્રેડ લઈ આવશે, પછી પકોડામાં બ્રેડમાં મસાલો ભરીશ ને ત્યાં બટેટા બાફીને આપણે મંદિરે વહી જઈએ. સારું, ચાલો તો આપણે ગાય દોઈ મંદિરની અને આવી ગયા અને આવીને ફટાફટથી ઓમભાઈ બ્રેડ લઈ આવ્યા એટલે બ્રેડ કમ્પ્લીટથી માવો બનાવેલો હતો એટલે ભરાઈ ગયો છે. ને હવે આપણે છે ને તેલ મૂક્યું છે એટલે ફટાફટથી આપણે હમણાં પકોડા બનાવી લઈએ, આજુબાજુવાળાને ડીશ દઈ આવીએ અને પછી ત્યાં વસંત આવી જાય એટલે પછી અમે પણ ભગવાનને થાળ કરીને જમી લઈએ. સારું, ચાલો તો આપણે ઓલરેડી બ્રેડ ભરી લીધી છે અને પકોડા બનાવવા માંડ્યા છીએ. અને જોવો અહીંયા એક આજુબાજુવાળાને દેવાની ડીશ પણ તૈયાર કરી લીધી છે અને આ ચટણી અમારી મસ્ત મસ્ત અને આ અમારા મસ્ત મસ્ત પકોડા. તો તમને તો મોઢામાં પાણી આવી ગયું હશે ને પકોડા જોઈને? કોને કોને પકોડા બહુ ભાવે? મને તો બહુ ભાવે પકોડા. તો સારું, ચાલો આપણે આજે અહીંયા આ બ્લોગ પૂરો કરીએ છીએ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચાલો હવે અમે પકોડા ખાઈ લઈએ ફટાફટ થાળ કરીને ભગવાનને.